હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પપૈયાનો સંભારો અને પપૈયાનું સલાડ, અને એકદમ ફટાફટ બની જાય તેવી રેસીપી છે. તો ચાલો જોઈ લઈએ પપૈયાનો સંભારો અને પપૈયાનું મસ્ત મજાનું સલાડ. આજે આપણે પપૈયાનો સંભારો અને સલાડ બનાવીશું. પપૈયાનો સંભારો આપણે ઘણા બધા ફરસાણ લઈએ, આપણે ગાંઠિયા કે ગમે તે ઘણી બધી વસ્તુમાં આપણે પપૈયાના સંભારાનો ઉપયોગ કરતા હોઈએ. તો આજે આપણે પપૈયાનું સલાડ અને પપૈયાનો સંભારો બંને બનાવીશું. જ્યારે રેસ્ટોરન્ટમાં કે લારી ઉપર કે જ્યારે પપૈયાનો સંભારો ખાઈએ તે જ રીતે હું આજે પપૈયાનો સંભારો બનાવી અને તૈયાર કરીશ. સૌથી પહેલા આપણે પપૈયાનો જે ઉપરનો ભાગ છે તેને કટ કરી લેશું, બે ભાગમાં કટ કરી લેશું. અને આ એનો જે બીનો ભાગ છે તેને હું દૂર કરી દઈશ. પપૈયાને મેં અંદરનો બીનો ભાગ જે હતો તે બધો કાઢી લીધેલો છે. તેનો નસનો ભાગ ને બીનો ભાગ ને બધું કાઢી લેવાનું, દૂર કરી દેવાનું. અને પછી આપણે તેની છાલ ઉતારી અને 2-3 પાણીથી સરસ સાફ સાફ કરી લેવાનું, ધોઈ નાખવાનું. કેમ કે આપણે પપૈયું કાચું લીધેલું છે તો કાચા પપૈયામાં સીડનો ભાગ હોય થોડોક, એમાંથી સીડ નીકળે, એટલે સરસથી ધોઈ અને સાફ કરી લેવાનું. હું અહીંયા પપૈયાના બે ભાગ કરી લઈશ. આપણે આમાંથી એકમાંથી સલાડ બનાવીશું અને એકનો સંભારો બનાવીશું. અને મેં અહીંયા ખમણી લીધેલી છે આ રીતની, અને જે આપણે આ જાડો ભાગ આવે છે તેનાથી ખમણવાનું છે, ઝીણું નથી ખમણવાનું. પપૈયાના સંભારો એકદમ સરસ જાડા કાણાથી ખમણશો ને તો એકદમ સરસ જાડો થશે. આ રીતે હું આને ખમણી લઈશ. આપણે ખમણીએ તો આ રીતના લાંબા લચ્છા થાય ને તે રીતે જ ખમણવાનો. આપણું પપૈયાનું છીણ મેં આ રીતે કરી લીધેલું છે, આ રીતે એકદમ લાંબુ લચ્છેદાર કરેલું. મેં અહીંયા 4 નંગ મરચા લીધા છે, આપણે તેને પણ કટ કરી લેશું. મરચા આપણે સાવ ઝીણા કટ નથી કરવાના, આ રીતે લાંબા કટ કરી લેવાના. મરચા પણ કટ થઈને તૈયાર થઈ ગયા છે અને આપણું પપૈયું પણ ખમણાઈ ગયું છે. હવે આપણે આનો વઘાર કરી લઈએ. ગેસ ચાલુ કરીને પેન મૂકી દીધેલું છે. આપણે તેમાં તેલ ઉમેરીશું. 1.5 ચમચી જેટલું તેલ લેવાનું છે. બહુ જાજુ તેલનો ઉપયોગ આમાં નહીં થાય, 1થી 1.5 ચમચી જેટલું, 1 ચમચી લ્યો તો પણ ચાલે. તેલ ગરમ થઈ જાય પછી આપણે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ સરસ ખીલી જાય પછી અડધી ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને ચપટી એક હિંગ. જે આપણે આ પપૈયું ખમણેલું છે તે આમાં ઉમેરી દેશું.
ને સાથે મરચાં પણ આપણે ઉમેરી દેશું. ને આપણે અડધી ટીસ્પૂન નિમક ઉમેરીશું ને આ બધી વસ્તુને આપણે આમાં મિક્સ કરી લેશું. અને આમાં તમારે લાલ મરચું પાવડર ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો, પણ આપણે મરચાં અહીંયા તીખી મરચી લીધેલી છે એટલે હું લાલ મરચું પાવડર નહીં ઉમેરું. તમારે ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો. હવે આપણે આને કંઈ બહુ ઝાઝો કૂક કરવાનો નથી, સહેજ અડધી મિનિટ માટે જ કૂક કરીશું. આપણે જ્યારે બહારથી ગાંઠિયાને લઈ આવીએ ત્યારે એના ભેગો જે સંભારો હોય તે કાચો જ સંભારો હોય, આપણે એને સહેજ વઘાર જ કરવાનો છે. અડધી મિનિટ થાય પછી મેં આમાં શેકેલો રવો લીધો છે, એક ચમચી એક, તે ઉમેરીશું. જ્યારે આપણે બહારથી લઈ આવીએ ને તો સંભારો ગાંઠિયાને લઈ આવીએ ત્યારે એમાં સંભારામાં આ રીતનો રવો જ ઉમેરીને એ લોકો આપને આપતા હોય. તમે ઘણીવાર જોયું હશે, આ તેમાં આપને રવો હોય અથવા તો ગાંઠિયાના ભૂકો ઉમેરતા હોય. હું અત્યારે રવો ઉમેરીશ ને રવો શેકીને જ લેવાનો, એમનેમ રવો નથી લેવાનો, સેજ શેકી લેવાનો. આપણા સંભારો બનીને તૈયાર થઈ ગયો છે, ગેસ ઓફ કરી દેશું. આપણે આને અડધી મિનિટ માટે જ કૂક કરવાનો છે, બહુ કૂક નથી કરવાનો. આપણો સંભારો કૂક થઈને તૈયાર થઈ ગયો. આપણે આને ઢાંકી અને થોડી વાર માટે મૂકી દેશું. ત્યાં સુધીમાં આપણે સલાડ બનાવી લઈએ. હવે આપણે પપૈયાનું સલાડ બનાવીશું. તેના માટે મેં અડધું આપણે સંભારો બનાવેલો અને હવે આ આટલા ભાગને આપણે સલાડ બનાવીશું. પપૈયું, ટમેટું એક નાનું નંગ અને એક નાનું નંગ ગાજરનું લીધેલું છે. હવે સલાડ માટે આપણે જે આ વચ્ચેની, આપણે સંભારા માટે આમાં ખમણેલું, પણ સલાડ માટે આપણે જે વચ્ચેનું આવે છે ભાગ તેમાં ખમણવાનું છે. મીડિયમ સાઈઝ, બહુ મોટું સલાડમાં નથી ખમણવાનું. આપણે પપૈયાને ખમણી લેશું. હવે મેં અહીંયા મીડિયમ સાઈઝનું ગાજર લીધેલું છે, તેને પણ હું ખમણી લઈશ. હવે આપણું પપૈયું અને ગાજર બંને ખમણાઈ ગયું અને ટમેટાને મેં કટ કરી લીધેલું છે. સલાડની વસ્તુ પણ તૈયાર થઈ ગઈ. આપણે બધી વસ્તુને એક ડીશમાં લઈ લેશું. આપણે એક ચમચી એક લીંબુનો રસ ઉમેરીશું, અડધી ચમચી જેટલું નિમક ને અડધી ટીસ્પૂન આપણે મરીનો પાવડર ઉમેરીશું. આપણે આમાં ચટણી કે એવું કંઈ નહીં ઉમેરીએ. ને થોડાક લીલા ધાણા ભાજી, લીલા ધાણા ભાજી પણ બહુ નથી ઉમેરવાના. અને તમારે આમાં ખાંડ ઉમેરવી હોય તો ઉમેરી શકો. અત્યારે હું ખાંડ પણ નહીં ઉમેરું. આપણે સિમ્પલ જ સાવ આ સલાડ બનાવીશું. તમે મરીની જગ્યાએ લાલ મરચું પાવડર ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો, પણ તો સલાડનો કલર એકદમ રેડ રેડ થઈ જશે, સાવ અલગ જ થઈ જશે સલાડ. આપણું મસ્ત મજાનું પપૈયાનું સલાડ પણ બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે સર્વ કરીશું. સૌથી પહેલા આપણે પપૈયાનો સંભારો સર્વ કરીશું. હવે આપણે જે પપૈયા ગાજરનો સલાડ છે તેને સર્વ કરીશું. ઉપરથી હું ધાણા ભાજી ઉમેરીશ ગાર્નિશ કરવામાં. આપણે ધાણા ભાજી સાવ થોડા જ ઉમેરવાના છે, બહુ નથી ઉમેરવાના. અને આમાં મેં મરચું મૂકેલું છે, મરચાથી સર્વ કરેલું છે. તો મસ્ત મજાનો એકદમ સરસ આપણે જ્યારે ગાંઠિયા લઈએ ત્યારે જે સંભારો અને સલાડ આવે છે તે જ રીતે મેં આજે પપૈયાનો સંભારો અને પપૈયાનું સલાડ બનાવેલું છે. તો મસ્ત મજાનું એકદમ સરસ રેસીપી છે. તો તૈયાર છે પપૈયાનો સંભારો અને પપૈયાનું સલાડ. આજની આ રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એકદમ સરસ મસ્ત મજાનું એકદમ ફટાફટ બની જાય તેવો પપૈયાનો સંભારો અને પપૈયાનું સલાડ બનીને તૈયાર. આપણે જે ફરસાણ લઈએ તે બધા જ ફરસાણમાં પપૈયાનો સંભારો અને સલાડ આવતું જ હોય. તમે આને બધા ફરસાણ સાથે પણ ખાઈ શકો અને રોટલી, ભાખરી, પરોઠા ગમે તેની સાથે પણ તમે આ પપૈયાનો સંભારો અને સલાડ ખાઈ શકો. તો તૈયાર છે પપૈયાનો સંભારો અને પપૈયાનું સલાડ.